આ સત્સંગ ફરીને નહીં મળે, માટે સત્સંગમાંથી પડવું નહીં. કિંમતી મનુષ્ય દેહ મળ્યો છે તો કલ્યાણનું કામ કરી લેવું. ગુરુ હરિ mahant swami મહારાજનું દિવ્ય પ્રવચન.
પહેલા તો એ જ નક્કી નથી સત્સંગમાં રહેવું છે, જવું છે, આવીએ છે, દ્રઢતાપૂર્વક નથી આવતા. સત્સંગ છોડવો જ નથી, ગમે થાય. એનું કારણ કે સત્સંગ શું છે સમજાયું નથી. પેલા ઘણા લોકો એવા હોય છે ને, વેરવૃત્તિ હોય, કોર્ટ કેસ કર્યો હોય તો શું કે એના દીકરાને પાઠ ભણાવે કે આપણે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ બહુ છોડવું નથી. વેરવૃત્તિ એમાં દાખલ કરે અને એવું. એટલે ત્યાં કેટલી દ્રઢતા છે. વેર વારવામાં આ બધામાં દ્રઢતા હોય છે, સત્સંગ કરવામાં દ્રઢતા નથી. સત્સંગમાં આવીએ, જો માન તાન ખાન પાન મળે તો ઠીક છે, ના મળે તો રવાના. બસ આ ચાતુર્માસ ચાલે છે, ભેગે ભેગા નિયમ લઈ લેવાના. હવે આ મંદિરમાં પગ મૂકે બીજો, બસ. આ સત્સંગ આપણે સમજાવ્યો નથી. જો ગરજે ગધેડાનો બાપ કે છે. આ વ્યવહારમાં પૈસા માટે લોકો કેટલું કરતા હોય છે, કેટલી ગરજ હોય છે. 5 રૂપિયા માટે ખૂન કરી નાખેલા. એક આટલી જમીન દબાઈ હોય આ હોય તો કોર્ટે કેસ ચડે. સગા ભાઈ હોય પણ પછી ચડી જાય. આસનસોલ ધનબાદ બાજુ રાજકોટના બે સગા ભાઈઓ હતા. ખૂબ સારું કોન્ટ્રાક્ટ કરેલો, રેલવે કોન્ટ્રાક્ટર હતા, ખૂબ કમાયા, બધું થયું. પછી એમને થયું કે ઘર બાપ દાદાનું ઘર હું રાખું, બીજો ભાઈ કે હું રાખું, અને પછી કોર્ટે ચડ્યા. 7 વર્ષ કેસ ચાલ્યો, લંબાઈ રાખ્યા. અધકચરું આમ પાર પાડાની દાનત નહીં, બસ આમ નાખે આમ, એ વકીલ આવે ના આવે એમ કરતા 7 વર્ષ ચાલ્યું. 3.5-3 લાખ ખર્ચ થયા બંનેને. જજમેન્ટ આવ્યું કે ઘર વેચી નાખો ને જે કિંમત આવે એને અડધું અડધું કરી લો. આ પહેલા જ કર્યું હોત તો 14,000માં ઘર વેચાયું.
7-7 હજાર જો આ ડાપણ કર્યું. ડાપણનો પ્રશ્ન તો વટનો પ્રશ્ન હતો. હું કંઈ કમ છું, ઓછો છું એમ બતાવી દઉં. આ બતાવવામાં આ ધંધા કર્યા, કોર્ટે બતાવી દીધા બંનેને. તમે શું બતાવતા હતા? તો જે એ બધી બાબતમાં આપણે દ્રઢતા બહુ હોય, મક્કમ બહુ હોઈએ છીએ. પણ સત્સંગની અંદર આવો કંઈ વિચાર આવે છે? ગમે એમ થાય છોડવું નથી. ત્યાં થયું, ગમે એમ થાય બતાવી દઉં. સગા બે ભાઈ હતા, તો એ બીજાને બતાવવાની વાત થઈ. સત્સંગની અંદર વિચાર આવે, સત્સંગ છોડવો જ નથી, ગમે થાય, ગમેલી મુશ્કેલી આવે, ગમેલું અપમાન થાય, આ થાય, બિલકુલ નહીં. સત્સંગ સમજ્યા જ નથી, બાજી મુરા. બીજા લોકો બીજે જાય છે, એમાં એ સત્સંગ. અરે આ સત્સંગ એટલે શ્રીજી મહારાજ સ્વરૂપી ભગવાન આ પૃથ્વી પર આયા નથી એવી વાત છે. કોઈ દિવસ આપણને જોગ થયો નથી. અનંત અનંત જન્મથી ભટકીએ છે. એક જન્મ કાળો કેટલો મુશ્કેલ છે. અહીં જેટલા બેઠા છે આપણે, જો તમને કોઈને એક એવો તો વિચાર આવી ગયો છે, બર્યું આના કરતા મોત આવે તો સારું, એકાદ વખતે વિચાર આવી ગયો હોય, એવા કંટાળી જાય ને આમ મરવાના જ વિચાર આવે, આપઘાતના વિચાર આવે. એક વાર તો આવી જશે બધાને. કેમ આવ્યો? ઢસરડા. જીવતા નથી તમે, ઢસડાવ છો. જન્મ્યા મરતા સુધી ઢસરડા, કોઈ જીવતું નથી, ઢસડાય છે. પરાણે પરાણે સાત સાધન તેર તૂટે. ચલો સાત તેર ના તૂટે એવું ના પૈસા હોય, પણ તોય ક્લેશ કંકાશ કેટલો છે. pramukh swami મુંબઈ હતા, એક શેઠને ત્યાં ગયા પધરામણી. શેઠ સ્વામી બાપાના ખોરામાં માથું મૂકીને રડવા લાગ્યા, પોક મેલી. સ્વામી કે શું છે શેઠ? કે મારા જેવો કોઈ દુખી નથી દુનિયામાં. સ્વામી કે તમને દુખી કહું તો મારે સુખી કોને કહેવા? અબજો રૂપિયાનો ટેક્સ ભરે, હવે ટેક્સ અબજો રૂપિયાનો. હવે એને સ્વામી કે તમને સુખી ના તો મારે સુખી કહેવા કોને? કે જેને કહેવું કહેજો, મને ના કહેતા. લો તો ખાલી સાત સાધે તેર તૂટે એની વાત નથી, આ લોકોની વાત છે.
સુરત હું હતો તે ત્યાં પધરામણી ગયા તો એક મકાન બીજું એને બનાવેલું. એટલે જે મકાન હતું એ 60-70 લાખનું મકાન, ફર્નિચર બધું સરસ હતું. બીજું એક એવું જ નવું મકાન બનાવેલું સારી રીતે. એમાં પગલાં કર્યા બધું. પછી મને કે ખાનગી કરી છે. હા, કે સ્વામી મને જરાય સુખ નથી. બીજો બંગલો બનાવે જરાય સુખ. એક તો હતો 60-70 લાખનું મકાન, બીજું એવું જ બનાવેલું. તો શું કહે છે? સુખ શાંતિ નથી, જરાય સુખ નથી. શું છે આ બધું? ઢસરડા જ છે કે બીજું કંઈ દેખાય છે? ઓલા ઓલાને જોઈને બરે, ઓલા ઓલાને જોઈને બરે, ચાલ્યા જ કરે. કોકને સુખી જોઈને બીજો દુખી થાય. કંઈ 4 માળનું મકાન હોય ને, તમે જો ને તમે દુખી થાવ. લો, હા, ઓલો કોકને આધારે દુખી થતો હોય, ચાલતું છે બધું. એટલે ટૂંકમાં કહેવાનું શું કે આ જિંદગીની અંદર ઢસરડા છે. આ લોકનું સુખ ક્યાં છે તમને? આ લોકનું સુખ તો જો તો એમાંથી પાછા ખસતા નથી, દ્રઢતા વધારતા જઈએ. સ્વામીની વાતમાં છે કે જ્યાં રહેવા નથી ત્યાં પાતાળે પાયા નાખે છે. હજાર વર્ષ જીવાના હોય ને એવી રીતે એટલો આમ દ્રઢ એ કરીએ. અને જ્યાં જવાનું છે ત્યાં એનો કોઈ વિચાર જ નથી આવતો. એને લાગતું નથી કે સાચું છે આ બધું, આ સત્સંગ સાચો છે, આજ સાથે આવશે, અંતે આ જ કરવાનું છે, એવો કોઈ વિચાર આવતો જ નથી. આ તો બેઠા છે બે ઘડી, થોડા શબ્દો અંદર પડ્યા, કેટલા વેરાઈ જાય, અથડાઈને જતા રહે, આમ થાય, અંદર તો ઉતરતા જ નથી. તો વિચાર ક્યાંથી આવે? પછી આમને આમ ચાલે. સત્સંગ કરવાની ક્યાં બરકત આવે છે? જો આમાં થોડુંક મન દઈને કરો ને તો કેટલું કામ થઈ જાય, વિચાર કરો. તો એક લફર ઝફર બસ, કોઈ કામમાં બરકત નહીં. મહારાજે કહ્યું જે વ્યવહારમાં કુશળ હોય ને સત્સંગ કરવામાં કુશળ હોય. હા, વ્યવહારમાં લફર જફર, અહીંયા લફર જફર, કોઈ ઠેકાણ, કોઈ આકાર નહીં, ઘડતર નહીં, કાંઈ નહીં, બસ બરકત જ નહીં કોઈ વાતમાં. એ ભલે જે હોય, હવે અહીંયા વિશ્વાસ રાખો. આ કરોડો જન્મથી ભટકીએ છીએ આપણે, આ જન્મ વેડફી નાખવા નથી. કેટલું કિંમતી આ શરીર છે. અમે સભા હતી ને, સભા પૂરી થઈ પછી બધાને ઓલો દૂધ આપવામાં આવેલો, દૂધ પુઆ. એક ભાઈ છીંક આવી, નાક નીકળી ગયું અને વાળકામ પડ્યું. એને કાઢીને લૂછીને પાછું ચોંટાડી, ડટ્ટો પાછો ચોંટી ગયો. મેં સામે બેઠા હતા, બોલો મેં બોલાય, મેં સર્કસ શું કર્યું તમે? સર્કસ જ કહેવાય ને. તો કે સ્વામી છીંકણી બહુ સૂંઘતો હતો એટલે કેન્સર, એટલે કપાવવું પડ્યું નાક. પછી આ પ્લાસ્ટિકનો ડટ્ટો લગાડ્યો છે, નાક જેવું અસલ ખબર જ ના પડી. 1.5 કલાક સામે બેઠા કે અસલી નાક છે એવું જ લાગે, પણ છીકે પોલ બધી બહાર પાડી દીધી, બધું આમ નકટા બતાવી દીધા, નકટો છે એવું છે. તો પછી મેં કહ્યું આ કેટલા રૂપિયાનો ખર્ચ થયો? 17,500 રૂપિયા. આટલું પ્લાસ્ટિકનો ડટ્ટો, એટલે ડોલનું પ્લાસ્ટિક નહોતું, 5 રૂપિયાનું, સ્પેશિયલ જર્મનીથી આવેલું. એટલે ડોલનું પ્લાસ્ટિક વધારે છીંકા છીંકા મરી જ જાય. સ્પેશિયલ એવું હોય છે કે જેને કંઈ કોઈ કેમિકલ ઇફેક્ટ કંઈ થાય નહીં, તો એ છીંકાઈ દે. એ તો છીંકાવે, પણ કહેવાનું શું કે 17,500 રૂપિયા આટલા. મેં કહું આ ગુલાબ મોગરાની સુગંધ આવે છે? ના પાડી. ગટરની દુર્ગંધ, બધું સરખું થઈ ગયું, સ્થિત પ્રજ્ઞ થઈ ગયા. સુગંધ દુર્ગંધ બધું એક. હા, 17,500 રૂપિયામાં ગીતાના સ્થિત પ્રજ્ઞ થઈ ગયા. વિચાર આવું છે. જો એક નાક કોઈ બનાવી શકે એમ નથી. હવે જો આટલું નાકની અણી છે ને, ટાંકણીની અણી જેટલું આટલું જ જગ્યામાં લાખો જાતનું દુર્ગંધ સુગંધ નોખું પાડી આપે તમને. અંધારું હોય તો એકદમ ઘોર, એની અંદર પણ કંઈ કોઈ વસ્તુ એ આવે, ગુલાબ મોર, તરત તમને સુગંધ ખ્યાલ આવી જાય. અને આટલું જ છે કોમ્પ્યુટર, નાકની પેલી ટાંકણીની અણી જેટલું જ કોમ્પ્યુટર છે. આખા નાકથી નથી સુગંધ આપે. અહીંયા ત્યાં આમ કર સુગંધ ના આવે, અહીંયા જ છે ટેળવામાં જ, આટલી જ જગ્યામાં. જો આને કોમ્પ્યુટર બનાવવું હોય તો આટલું મોટું, પેલા શાકભાજી લારી ફેરવે છે ને, એટલું મોટું કોમ્પ્યુટર ફેરવવું પડે સાથે. બસમાં ચડવું આટલું કોમ્પ્યુટર ક્યાં લઈને ફરો?
સાયકલ ઉપર જતા, સ્કૂટર, આવું મોટું કોમ્પ્યુટર કે પાછળ એક ખટારો નાખવો પડે. જો ભગવાન કેટલું આટલામાં જ કમાલ છે ને, કેટલું આટલા આવું કયું કોમ્પ્યુટર, કોઈ ઇલેક્ટ્રોનિક મશીન આવી નહીં હોય આટલું સૂક્ષ્મ, આટલું તમને કરી આપે, આટલું બધું જાત જાતનું કોમ્પ્યુટરનું બાપ કહેવાય. તો આ શરીરના એક સ્પેર પાર્ટ કોઈ બનાવી શકે એમ નથી. સ્કૂટરના સ્પેર પાર્ટ મળે, ટ્રેક્ટરના મળે, ટ્રકના મળે, બધું મળે, આપણા ના મળે. તારો અહીં તો ના મળે, બોમ્બે તો મળે, બોમ્બેના અમેરિકા તો મળે જ તમારે, આંખ, કાન, નાક બધું. અરે આખી દુનિયાના વૈજ્ઞાનિકો ભેગા એ ઘાસનું તરણું ના બનાવી શકે, એ ઘાસનું તરણું ના બનાવી શકે, આખી દુનિયાના વૈજ્ઞાનિક ભેગા થાય તો આ તો શું બનાવવાના હતા? એટલે કહેવાનું આટલું કિંમતી દેહ છે આ, આપણે ઉછેડી નાખીએ છે. એમ પેલા કેરો ખાઈને છોડા ફેંકી દે ને એના જેવું આખું શરીર પોતે મસાલા પાન માન ખાઈને આ શરીરને ફેંકી દે, કેરાન છોડો કાઢીને ફેંકી દે. એટલે ઓલું આ ફેંકવાને બદલે આ શરીર ફેંકી દે. કેટલા એક ભાઈને આટલો ખાડો હતો, આખું ક્રિકેટ બોલ અંદર જતી રહે એટલો ખાડો. મેં કાંઈ જન્મથી છે કે ના કરમથી છે? ને કેમ કરમથી? મસાલો જો અબજો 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 રૂપિયા ખર્ચતા ના મળે, એ આમાં બગાડી નાખ્યો, ખલાસ કરી નાખ્યો. 92,000 ખર્ચ થયા આટલો લચકો કાઢવાનો. આવું તો કેટલું ચાલતું હોય બધા ગામે ગામ તમારે બધું. આ પુસ્તકની બહાર પડ્યું છે ને ઓલું ધૂમ્રપાન, ઓલી આપણે ફાંસીની સજા આપે ને એવું બધું છે ને, બધા જોવા જેવું છે બધા ફોટા બધા. હા, એ માણસ રાત્રે તો મળે ને તો બીને મરી જ જાઉં, એટલું ભયંકર મોઢું હોય ને. ભગવાન કેટલું સરસ આ શરીર આપ્યું, આપણે જ બધું કરીને એવા વિચિત્ર એવું ભયંકર થઈ જાય બધી રીતે. આમ ભગવાને આટલી દયા કરી, પણ આપણે દયાને લાયક જ નથી.
ટૂંકમાં કહેવાનું છું, આવું શરીર મળ્યું છે, મહાકિંમતી શરીર, તેનો ઉપયોગ આપણા નાની નાની બાબતમાં કરી નાખે. એક વેર વૃત્તિ જાગે, આખી જિંદગી ખલાસ, આટલું, એમાં કોઈ ફાયદો નહીં. પણ આંટી મારીને બસ બતાવી દઉં, એ નહીં કે હું નહીં. એટલે રહેવા દે, આ સત્સંગ કર, સત્સંગ છોડા, એમાં આવી આંટી પાડો ને સત્સંગ બાબતમાં. હા, અર્થમ સાધ્યમ દેહમ પાત્યામી, ગુણાતીત સ્વામી કહ્યું કે દેહ ભલે પડી જાય પણ સત્સંગ પ્રાપ્ત કરી લેવું, સત્સંગ સિદ્ધ કરી લેવું છે. આવી વાત છે, આવી સમજ છે જ નહીં. આ લોકોની નાની તુચ્છ આંટીઓ પાડે, એવા આ સ્વભાવ પાડે ને. જો ઓલા ઉમરેઠના એક હરિભગત હતા, મહારાજ પાસે ગયા. મહારાજ એક મહિનો સમાગમ કરો છે તમારો. કે બહુ સારું. 15 દિવસ થાય, મહારાજ જવું છે. મહારાજ કે કેમ? બસ મારે થોડું કામ નીકળ્યું છે આમ તેમ. ને દીકરો હતો ને એને પોલ બહાર પડી કે મહારાજ આંબલી ખૂટી ગઈ છે, એટલે પપ્પા જવું છે કે. એટલે કાઠિયાવાડમાં પેલો આંબલીનો ઉપયોગ ને અહીંયા બહુ ચરોતરમાં દાળમાં નાખે ને આંબલી, એ ધમધમા તમ આટલું નાખીને બરાબર આમ ગોર ને આંબલી. ત્યાં એ બાજુ નહીં તો સહીથી લઈ ગયા હતા, પણ ત્યાં બિલકુલ નાખતા નતા. એટલે મહિનાનો સ્ટોક 1500 ખૂટી ગયો. મહારાજ કે અમે તમે અહીંથી આપશું? ના મહારાજ, ત્યાંના જે આંબલી અહીં ના મળે. આ એક તુચ્છ સ્વભાવ, મારો સમાગમ છોડીને પાછા ગયા. આટલી આપણે એવું ત્યાં ગોંડલમાં યોગી બાપા પ્રવચન કરતા હતા અને સારા સારા હરિભક્તો લાઈનમાં ઉભા હતા, ચાની લાઈનમાં. એટલે મેં કહ્યું બાપા પ્રવચન કરે છે, કરોડો રૂપિયા પ્રવચન, વાત ના મળે તો ચાની લાઈનમાં ઉભા છે, કેવું કહેવાય? સમાગમ શું કરાવે ખબર નથી. આટા મારતા હોય એ અહીં ફરાફર કરે, બે શબ્દો પડે ને તો કામ થઈ જાય.